આવજે આવજે મારી હવા હો નાગોરિયાની ગ્વાળે મારી હમીર કકુની સધી ખમાતના.
કે વેળાએ મારી આવતી સદીના જાજા રોમ રોમ છે લ્યા રાવણા.
ખમા ખમા.
ભાઈ ખૂબ મજા, મારો ભગવાન મજા કે છે.
બાપુ સધી.
વેળાએ હું કુમારની માતા મજા કુસુલ્યા.
ભાઈ ભાઈ.
કે વેળાએ હું મોરાલના રજવાડાની માતા મજા બોલતી છું ભાઈ. ગોકુલધામ વાસીઓ અરખીની મજા.
ખમા.
જે જે આવ્યું છે, કોઈ ભાવથી આવ્યું છે, કોઈ જોવા આવ્યું છે, કોઈ ચેક કરવા આવ્યું છે, એ હવન મજા. મારી કુવાસીઓન મજા, ડોલી મજા, ડેકલાવાળાની મજા.
બાપુ
ભાઈ ભાઈ.
અન વાલાયો મારા ગોગાના મઢે ભેળા થયા છો તો ઘડી બે ઘડી તો કદાચ મારું મોરાલનું રજવાડું હોનું મેલી આ બાબાના મુદ્રે કદાચ ધૂણવાઈ છું લ્યા.
ખમા.
ગરધણિયું મજા ભાઈ.
બાપુ
જે દાડે આ ગોકુલધામ સોસાયટી નથી એના પહેલનો ગોગો છે હો ભાઈ.
હા હાચો મારો.
સભાવાળો
સાચું બાપા.
ભાઈ ભાઈ.
એના પહેલનો ગોગો છે ભાઈ. આ સોસાયટીની જ્યારે નીવ નથી મૂકણી, ઈટ નથી મૂકણી, જ્યારે એનું પ્લોટિંગ નતું થયું એના પહેલનો આ નાચ છે.
હાચો હાચો.
આવું હું મોરાલની સધી કહું છું ભાઈ.
માં તો લેખ હતા મારો સધીના એક ફોન ભેગા તમે આજ હાજર થયા હો કે બે દાડા મોર કહેવા જાય તો નંબર ના આવે આપણો આજ.
ભાઈ સભાવાળું આ ગોગો જબરો છે, નકર આજ તો વેટિંગ નું વેટિંગ છે.
હા તો ગોગે લાયા હે ભાઈ. હાચો બાપા હાચો. હા
આજની તેર રમેલો હોટી મેલી, એક બે નહીં પણ ભાઈ 13 રમેલો મેલી
મામા
હાચો મારી.
અને આ ભગાભાઈના વાયકે આ ગોગાના વાયકે આવી છું ભાઈ.
ભાઈ ભાઈ.
માં તને
સભાવાળું યુટ્યુબમાં જોશો તો મળી જાય, CN Bhuvaji લખશો તો મળી જાય, મોરાલનું રજવાડું લખશો તો મળી જાય. એના ગયા પછી ખબર પડશે કોણ હતું વાર્યું.
મામા
હે
બાબા ઢોલી પાવરિયા વગાડો મારે ગગો હમેરની આઈ મળી. ભાઈ વાહ.
ભગાભાઈ મારી ખૂબ મજા.
પ્રજાપતિ મજા, દેહાઈ મજા.
બાપુ.
કે રક્તી તેડાઈ છે ભગા, કોઈ દાડો વેઢા નહીં મેલું, આવું હું ભાઈબંધીની માતા કોસો લ્યા.
બાપુ, સધી બાપુ.
સભાવાળો, પછી હાલ તો બધા ભણેલા ગણેલા ભેળા થયા છે.
મા મા.
હે, ઘણા એવા છે, ભુવાજી આવે છે ને ધૂણે છે ને જાય છે. તો પાવળિયા, as a young generation do not believe this Mataji and Bhuvaji.
ખમા તનો.
As a Mataji come the body and vibration of the body. By the way, because educated people do not believe this. હે, એટલે એવું ન સમજતા કે શરીરમાં માતાજી આવે ને શરીર હલે. એક કલાક હલાવશો ને એટલે બીપી હાઈ થઈ જાય ભાઈ. એક કલાક તમે કદાચ તમારો ખભો હલાવશો ને તો બીપી હાઈ થઈ જાય. આવું હું મોરાલની સધી કહું છું.
બાપુ.
સભાવાળું, as I am also post graduate and qualification of the English medium. ભાઈ.
મા મા.
એટલે દુનિયામાં દેવ છું હું, બત્રી લખણી માતા છું લ્યા, જગતમાં હું જેવ છું. આ સભા બેઠી છે અને આ સભામાં મારા સધીનો હું પુરાવો આલીને બોલવા વાળી માતા છું ભાઈ.
બોન બોન.
આ ગોગાન મળીએ છું તો મોણા ભાભરનું નહીં પણ બહારનું છે, આ ભાભરમાં રહે છે. આ હું સધી કહું છું.
હજુ મારી હજુ.
અને પાટણ હોસ્પિટલનો રિપોર્ટ કરાયો હોય, પાલનપુરનો કરાયો હોય ને અમદાવાદ સુધી જ્યાં હોય રિપોર્ટો બી ત્રણ ફાઇલો એના પોતાના ઘરે પડી હોય, શરીરમાં દુખાવો રહેતો હોય ને ત્રણ ગોળીઓ લેતો હોય ને એવું મોણા મારી પાછળ બેઠું છે. હું મોરાલની સધી કહું છું ભાઈ. સભાવાળું, કદાચ
બાપુ.
આવું મોણા હશે ને મેં સધીએ પાડ્યું છે.
એટલે કોઈ બેઠા હોય બે પગે લાગો, માતા ઘરે બેઠા હોય પગે લાગો, શરમમાં ના રહો.
આ દુનિયાનું દુઃખ મટી જાય. આજ ખોળ્યું હશે ને દુનિયાનું દુઃખ મટી જાય, હું માતા કહું.
હજુ મારી હજુ.
હા.
એ હીરની દોરીનો અમે હેડોળો મોજો મોજો બલિયાની ડાયરે રમો રમો રે સધીર વ્યાજી વ્યાસ.
ભાઈ ભાઈ.
એ પેલી ઉઠી રે મેં તો કશું બલહાણી મોય ભમરિયાળી પાટરે રમો રમો રે સધીર વ્યાજી વ્યાસ.
એ ભાઈ, પુરાવો આલ્યો ને મારી ફાઇલ વાળું મોણે ઊભું થઈને પગે લાગી ગયું. સભા વાળું બરોબર મારો સધીનો ભગવાન બોલતો હશે ને વેળાએ હું મોરાલની સીએન ભવાની હું બત્રીસી માતા બોલતી છું.
ખમા.
દે દે આવ્યું મજા.
બાપો સધી.
મળી જે દાખલો આલ્યો એ બધો સાચું છે, પણ એ શરમમાં નહીં પૂછી શકે, અમને ખબર નહીં પડે કેવી પછી લગાવે, કેવી રીતે પૂછાય.
હા ભાઈ,
પણ હવે હું અરજી કરું છું મળી તો એનો સારો રસ્તો આલજે અમને, દવા બંધ થાય એવો.
સભા વાળું એ વેળાએ હું જેવું છું.
ખમા.
આ તો આ ગોગાને હું આઈને અરજ કરતી હતી ને ગોગાએ મને કીધું કે સધી તું એને બે બોલ કહેજે, એન બે બોલ કહેજે કે આ કુવાસીને સંતોષ થાય.
હાજુ મારી હાજુ.
મામા.
ભાઈ ભાઈ.
આ ગોગાએ કીધું ને હું સધી બોલી ભાઈ.
બાપો સધી બાપો.
સભાવાળું એ દેહાઈ જાદુ કહેતી નહીં.
ભાઈ ભાઈ.
મામા.
આજ તો દેવ ડાયરો છે. આ ગોકુલધામ વાસીઓને આશી આલવા ઈસુન પેટ ભરીને આશી આલીને જાય ભાઈ.
ખમા ખમા.
ઉંમર થઈ ગઈ, લગ્ન થઈ ગયા, પણ દીકરો નહીં.
હાજો મારી હાજો.
આવું હું મોણે બેઠું છે કે ઉંમર થઈ ગઈ, લગ્ન થઈ ગયા, પણ દીકરો નહીં દેહાય. હે, આવું મારો શરીરનો ભગવાન કે છે ગોળા.
મામા.
અને હું મોરાલની માતા કહું છું. આવા તો મારા ઢળક પુરાવાન પરચા છે દેહાઈ. હું એક જ એવી મોરાલની માતા છું, પૂછ્યામણી જવાબ આલું છું. ભાઈ મારો ભગવાન કે છે ખૂબ મજા.
બોન બોન.
હરખી મારો રોમ કે છે એ આ તો ફૂલ વેર્યા છે, આ તો વેરાઈ રહ્યા.
ખમા મારી ખમા.
આ ફૂલ વેરેલા કલમાઈ દા હે,
બાપુ.
હાજો.
પણ આમાં જે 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 આ ફૂલડામાં ભાગ રાખ્યો છે, આ રમેલમાં ભાગ રાખ્યો છે, આ અવસરમાં ભાગ રાખ્યો છે, આ ફંડમાં ભાગ રાખ્યો છે, અન તેના જે આશી આલિંદા હે એ કોઈ દાડો કર્મા છે નહીં.
કમા.
આવું હું મોરાલની સદી કું છું ભાઈ.
બાપુ સધી બાપુ.
ભાઈ ભાઈ.
વાવાળું ખૂબ મજા.
ખમા.
અન ખૂબ આ બાપાની સેવા કરજો. ભલે તમે હું રહેતા હોય, ન રહેતો હોય, ભાડે રહેતા હોય, રેન્ટ ઉપર રહેતા હોય, ખુદનું રાખ્યું હોય, ન રાખ્યું હોય, પણ વર્ષે આ ગોગાનો અમે નજર કરજો.
બાપા.
અને નજર કરો ને જો જગતના તમારા ટોપા પડ્યા હોય તો પૂરું કરીને ના લો વેળાએ મારું નામ સજે નહીં ભાઈ.
ભાઈ ભાઈ.
એ શિકોતરના ભુવાજી ખૂબ મજા.
હે.
મારી સુખરામ જોગીના બાવાના અંબોડાની માતા જબરી છે, એના ભેડી બે મારા જેવી જબરી છે, પણ જો મજા મજા ને મજા જગતમાં ન બનાવું તો વેળાએ હું ગુભારાની માતા મટી દઉં ભાઈ.
ખમા ખમા. એ બીબડી બીબડી કાં કર ભાઈ બીબડી શીખોતા, આ ફેર જાવો મારે પેલી ફેર જાવો. બીબડી બીબડી કાં કર ભાઈ બીબડી શીખોતા.
વાહ.
વેણવાસ રે મારે વેણવાસ, ફૂલો રે વાલીના ફૂલ વેણવાસ.
હે વેણવા રે મારે વેણવા છે, ટોપલો ભરીને મારે ફૂલ વેણવા છે.
ખમા તને.
એ સભાવાળું પ્રજાપતિ મજા કે છોકરો કદાચ એજ્યુકેશન કમ્પ્લીટ કરી અને બેઠો હશે, પણ બરોબર હું મોરલની સધી કોસુલ્યા કે તારા દીકરાને 17 મહિના લખવા જ લખી નોખજો, તો સરકારીનો સિક્કો ન મારી આલો તો વેળાએ મૂકું ભરાની માતા મટી.
ખમા.
મામા.
ખમા.
17 મહિનાના હસી આલીને જોશું અને બરોબર 17માં બનશે હું મૂકું ભરાની માતા કોશું ભાઈ.
બોલ. બોલ બોલ.
એવું મને બેઠું છે કે રનિંગ પાસ કરી લેખી તમને પીએસઆઈ ની હાલીને આવ્યા છે ભાઈ, એવું બેઠું છે.
બોલ બોલ.
તો પણ મારી તું
પણ આ ગોગાન મળી, આ ગોગાન નમી પડજો દેહાઈ.
હજુ મારી હજુ
પેલા પગારની લાલચ રાખતા નહીં, પેલો બીજો પગાર આ ગોગાન હોપી દેજો અને તમારો આ ગોગો જો પૂરું કરીને ના હાલત વેળાએ હું ગુભારાની માતા મટી જુ ભાઈ.
મારી પગાર તો
રમવું છે મારે રમવું છે, ગોગાના મોઢવે રમવું છે.
હે રામવો સર મારે રામવો છે, ગોગાના માંડવે મારે રામવો છે.
વાદી આયા રે પેલા વાદી આયા, કોમરું મલકના વાદી આયા.
ખમા.
ખૂબ મજા બાપજી મજા કે ત્રણે ભાઈઓને એમ કેમ મજા મજા મજા. હું મોરલની સદી કુસુલ્યા ભાઈ અરખીન મારો રોમ મજા કે છે.
બાપુ.
મારી હું તો એક જ અરજી એવી કરું છું કે વસ્તી બધી બેઠી હે, સૌના છોકરા ભણેલા હે, કોલેજ પીટીસી કરી રહ્યા, પણ આ બારે મહિને સરકાર પેપર ફોડી નાખે એનું કાં કો
આ સભાવાળાને મજા ભાઈ કે દેહાઈ દાદુ કહેતી નહીં સભાવાળું
માંડ બચારો વાંચી વાંચી ગયા થાય, પૈસા નહીં વધે તો વ્યાજ લઈને ભણાવે.
આ પેપર ફૂટે એ બરોબર હે, આ પેપર ફૂટે બરોબર છે,
ખમા ખમા. હાજુ મારી હાજુ
મામા.
કેમ કે પેપર ફૂટે તાર ચોક બહુ ગોતે કે શું નડ્યું હે, કા તો પાસ ના થાય તો ડેરું ગોતે અને કા પેપર ફૂટી જાય તો માતા ગોતે.
હાજુ હાજુ
અને જેના કિસ્મતમાં દેહાઈ લસ્યું છે એને જગતના પેપર ફૂટી જાય તો એમ હું હાલવા વાળી માતા છું ભાઈ.
હાજુ મારી હાજુ.
સભાવાળું
ભાઈ ભાઈ
બાપુ.
ઓલું ઓલું મળી જાય તો આ મઢવાળાને કોઈ મોને નહીં ભાઈ. હે કેમ કે પશ્ચિમી સંસ્કૃતિ કદાચ ફોરેન કન્ટ્રીઓમાં છે, પણ ઇન્ડિયામાં નથી. આ ઇન્ડિયામાં 52 શક્તિપીઠ છે, 12 જ્યોતિર્લિંગ છે, 4 ધામ છે, 9 નાથ છે, ગઢ ગિરનાર છે, કે જ્યાં જ્યાં જુઓ એટલે તમને માતાજીના પુરાવા મળી જાય. ભાઈ, પછી ઘણા બની જાય કે I don't believe, અમે માતાજી માનતા નથી. હે
ભાઈ ભાઈ,
તમારા ઘરે પેલા ખોળાનો જે દીકરો હાલે તો એ કુળની દેવી હાલે છે. આ જગતમાં ફરો માતાઓ ખોળવી પડે છે. આ દેહાઈ આ બાવનજી બજારમાં ચેલેન્જ મારીને ધૂણું છું.
હાજો મારી
જેને એવો વિશ્વાસ ન હોય કે માતાઓ નથી, ખાલી હોમો સાથી એ બેહી જાજે. આ જો બડા પુરાવો કરી નાલો વેળાએ હું ગુભારાની માતા મટી દઉં ભાઈ.
ભાઈ ભાઈ,
ભાઈ, ખૂબ મજા આ શભાન મજા, ગોકુલ વાસીઓન મજા, મારી ધારી આરામને મજા.
મજા
જે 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 ના ભેને હું હરતો લઈને બેઠો છે આ ગોગાન નમી પડતો. કદાચ માથું દુખે તો દવાખાને જવાની જરૂર નહીં, પેટમાં દુખે જરૂર નહીં, એકવાર ઓના હું નજર કરતો.
હાજો મારી.
ભાઈ, એકવાર નજર કરી દઉં અને પછી છતાંય કદાચ ન માટે પદ જાતું ભાઈ.
હાજો બાપા હાજો.
પણ વિશ્વાસ હોય તો દેહાઈ દુનિયાના દવાખાનાના પગથિયે હું ચડવા નહીં હાલતી ભાઈ. આ હું એવી માતા તો આઈસીયુમાંથી બેઠા કર્યા છે. તો હરખીન મજા, ખૂબ મજા. વેળાએ મારી વર્તી સદીના દાદા રોમ રોમ છે.
બાપુ સદી બાપુ.
હવે ભૂવો બેસી જ જાઓ, હવે શરમાશો નહીં ઘડીક વાર. ઓ સમાન મજા આવી તો બાપા. એટલે બે.